મહેસાણા ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો, ધરોઈ ડેમની સપાટી છસો દસ પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ પહોંચી. મહેસાણા જિલ્લાના ધરોઈ ડેમમાં તાજેતરમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. હાલ ડેમની સપાટી છસો દસ પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ પર પહોંચી છે, જે છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા ભારે વરસાદના પરિણામે થયું છે. ધરોઈ ડેમના સ્ત્રાવ ક્ષેત્રમાં સતત વરસાદ પડતા પાણીની આવકમાં તેજી આવી છે. તંત્રના જણાવ્યા અનુસાર ડેમમાં હાલ ઓગણસાઠ હજાર એકસો છાસઠ ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. વરસાદના કારણે નદીઓ અને નાળાઓમાં પણ પાણીની સપાટી વધી છે, જેના કારણે ડેમમાં પાણી ઝડપથી ભરાઈ રહ્યું છે. તંત્ર દ્વારા ડેમની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ડેમમાં પાણીની આવક વધવાથી આસપાસના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ થવાથી ખેડૂતોને સારી પાકની આશા છે. સાથે જ પીવાના પાણીની સમસ્યા પણ હલ થવાની શક્યતા છે. તંત્રએ સ્થાનિક લોકોને એલર્ટ રહેવા અને ડેમના નજીકના વિસ્તારોમાં અનાવશ્યક રીતે ન જવા સૂચના આપી છે. વરસાદની સ્થિતિ જો આવી જ રહી તો ડેમના દરવાજા ખોલવાની શક્યતા પણ તંત્રએ વ્યક્ત કરી છે.